સદગુરુનું ચિંતન, સદગુરુનું સ્મરણ શ્વાસે શ્વાસે થઈ રહ્યું હતું. જ્યારે કોઈ જીવ સદગુરુ ચરણમાં જાય છે, સદગુરુ સ્વરૂપને ઓળખે છે, ત્યારે તે જીવ જ્યારે સદગુરુનું સ્મરણ કરે છે, સદગુરુને યાદ કરે છે, ત્યારે તે સદગુરુના શરીરને યાદ નથી કરતો, સદગુરુના રૂપને યાદ નથી કરતો, સદગુરુના રંગને યાદ નથી કરતો, સદગુરુના ઘાટને યાદ નથી કરતો, પણ સદગુરુની અંદર જે ગુરુ ઉર્જા છે, જે ગુરુ ચેતના છે, તેનું સ્મરણ કરે છે, તેની એને યાદ આવે છે, તેનું એને સ્મરણ થાય છે. કેમ કે સદગુરુની પાસે આત્માનો ખોરાક છે. જેવી રીતે આ પૃથ્વીલોકના મનુષ્યો શરીરની જરૂરિયાત પૂર્ણ કરવા માટે આખું જીવન પસાર કરી દે છે. શરીરને આ સગવડતા જોઈએ, શરીરને પેલી સગવડતા જોઈએ, શરીરને આ જમવા જોઈએ, શરીરને પેલું જમવા જોઈએ, ગરમી હોય શરીરને એસી જોઈએ, ઠંડી હોય શરીરને સ્વેટર જોઈએ, ઓઢવાનું જોઈએ, ચોમાસું હોય છત્રી જોઈએ, આમ હોય આ જોઈએ, પૈસાની સગવડ, રહેવાની સગવડ, બધી સગવડ આ મનુષ્ય કરે છે આ શરીર માટે. એટલે ટૂંકમાં આખું જીવન જ શરીરને સગવડતા આપવા માટે પસાર કરી દે છે. પણ તમે જરા વિચાર કરો કે તમે જે સગવડતા કરો છો એ શરીર માટે છે, એનાથી તમને ક્ષણિક સુખ મળશે, દુઃખે મળશે. કેમ કે સુખ અને દુઃખ એક જ સિક્કાની બે બાજુ છે. પણ તમને આનંદ નહીં મળે, પરમ શાંતિ નહીં મળે, આત્મસંતોષ નહીં મળે. કેમ? કેમ કે તમારો આત્મા તો ભૂખ્યો ને ભૂખ્યો છે, એને તો ભોજન મળતું જ નથી, એને તો તમે ભૂખ્યો જ રાખો છો, એને ના ખવડાવો છો, ના પીવડાવો છો, ના રહેવા માટે આપો છો, કશું જ નહીં. એ એમનો એમ ભૂખ્યો ને ભૂખ્યો રહે છે, અતૃપ્ત, અસંતોષ ને અસંતોષ રહે છે. અને તમે જોવો કે આ દુનિયામાં કેટલા મોટા માણસો હશે, જેની પાસે પૈસા હશે, બધું જ હશે, છતાંય એમના મુખેથી તમે સાંભળ્યું હશે કે જીવન અધૂરું રહી ગયું, જીવન જીવ્યા નહીં, જીવનમાં કંઈ મળ્યું નહીં, હજુ શાંતિ છે નહીં, હજુ સંતોષ છે નહીં. તો આ કયું કારણ છે?
આ એ જ છે, આત્મા ભૂખ્યો છે, શરીરને તો સગવડતા આપી દીધી. તો જ્યાં સુધી આ આત્માને જમાડશો નહીં, આત્માને પાણી પીવડાવશો નહીં, ત્યાં સુધી આમને આમ ભટક્યા જ કરશો. આ જન્મ મૃત્યુનું ચક્ર ચાલ્યા જ કરશે. કેમ કે અહીંયા તમે આત્મકલ્યાણ માટે આવ્યા છો, આત્માની ઉધર્વ ગતિ માટે આવ્યા છો. શરીર તો મળશે ને છૂટશે, મળશે ને છૂટશે, પણ જેટલી આત્માની ઉધર્વ ગતિ થઈ હશે એ કક્ષાએ તો તમે પહોંચેલા જ રહેશો. તો આ આત્માનું ભોજન ક્યાં છે? આ આત્મા કેવી રીતે ધરાય, કેવી રીતે આત્મા તૃપ્ત થાય? તો સૌથી પહેલાં જ્યારે આ જીવને જીવંત સદગુરુનું સાનિધ્ય મળે છે, પ્રગટ સદગુરુનું શરણ મળે છે, ત્યારે આ આત્માને એમ થાય છે કે હવે મને રસોડું મળ્યું, અહીંયાથી મળશે બધું જમવાનું, બત્રીસ ભાતના ભોજન પકવાન અહીંયાથી મળશે. સદગુરુ મળે એટલે રસોડું મળી ગયું કે અહીંયાથી ખોરાક મળશે. પહેલાં સદગુરુ જમાડશે થોડું, પછી જાતે રસોઈ બનાવતા શીખવાડી દેશે, પછી જાતે રસોઈ બનાવી આપણે જમવાનું. તો જેવી રીતે શરીરને ભૂખ લાગે છે, તરસ લાગે છે, શરીરને સગવડતા જોઈએ છે, એવી રીતે આત્માને પણ ભોજનની જરૂર છે, આત્માને પણ પાણીની જરૂર છે. કયું ભોજન? શાંતિરૂપી ભોજન, સંતોષરૂપી ભોજન, ધ્યાનરૂપી ભોજન, જ્ઞાનરૂપી ભોજન, સત્સંગરૂપી ભોજન, ઉર્જારૂપી ભોજન એ આત્માનું ભોજન છે. સત્સંગરૂપી ભોજન એ આત્માનું ભોજન છે. જ્યારે આ ભોજન આત્માને મળે છે ત્યારે આત્મા તૃપ્ત થાય છે, આત્મા ધરાય છે, આત્માને શાંતિ થાય છે, આત્મ આનંદ થાય છે અને આત્માની ઉધર્વગતિ થાય છે. આત્મા પરમ માર્ગે પ્રયાણ કરીને પોતાના સ્વરૂપ સુધી પહોંચી જાય છે. આત્મામાં જ પરમાત્મા છે, બસ તમારે અનુભવની જરૂર છે. અનુભવ કરી લો, આત્મા એ જ પરમાત્મા છે. આખે આખો પરમાત્મા તમારી અંદર જ છે, પણ કોઈ બતાવવાવાળું નથી, એટલે તમે આમ તેમ ભટક્યા કરો છો.
નદીને ખબર છે કે હું દોડતી દોડતી જઈશ, એક દિવસ સાગરને મળીશ એટલે મને શાંતિ થશે. એવી રીતે આ આત્માઓ કેટલાય માર્ગોથી ચાલે છે, કેટલાય માર્ગોથી પસાર થાય છે, એ જ ઈચ્છાથી કે એક દિવસ પરમાત્મા રૂપી મહાસાગર મળશે. અને ચાલતા ચાલતા કોઈ ક્યાંક અટવાય, કોઈ ક્યાંક અટવાય, કોઈ ક્યાંક અટકાય, કોઈ લક્ષ્યથી ભ્રમિત થઈ જાય છે અને કરોડે કોઈ આ પરમાત્મા રૂપી મહાસાગરમાં એક થાય છે. આ સદગુરુ એ મહાસાગર છે, સદગુરુ એ શાંતિ સાગર છે, સદગુરુ આનંદના સાગર છે, સદગુરુ જ્ઞાન સાગર છે, સદગુરુ કરુણાના સાગર છે, સદગુરુ પ્રેમના સાગર છે, સદગુરુ મહાન ઉર્જાના સાગર છે. જ્યારે સદગુરુના આ વિરાટ સ્વરૂપના દર્શન શિષ્યને થાય છે ત્યારે શિષ્ય પોતાનું સર્વસ્વ સદગુરુ ચરણમાં સમર્પણ કરીને એ મહાસાગરમાં વિલીન થઈ જાય છે. ત્યારે શિષ્ય પણ સદગુરુ સ્વરૂપમાં ભળી જાય છે. તો સદગુરુના ચિંતનથી, સદગુરુના સ્મરણથી એ ઉર્જાનો અનુભવ થતો, એ ચેતનાનો અનુભવ થતો, એ આજ્ઞા ચક્રમાં સ્પંદનો મળ્યા રહેતા, સહસ્ત્રાર ચક્રમાં સ્પંદનો મળ્યા રહેતા અને કંઈક એવી અનુભૂતિ જે જીવનમાં પહેલાં ક્યારેય થઈ ન હતી. ભલે ગમે તે તીર્થ સ્થાને ગયા, ગમે તે બીજા કોઈ ધર્મસ્થાને ગયા, પણ આવો અનુભવ ક્યારે થયો ન હતો. પણ આ તો નામ સ્મરણ માત્રથી ભીતરમાં આવી દિવ્ય અનુભૂતિઓ થવા લાગી એટલે સમજાયું કે સદગુરુ કોઈ સામાન્ય નથી, સદગુરુ સાક્ષાત પરમાત્મા છે અને આ અનુભૂતિ તો પરમાત્માના ચરણમાં જ થાય, પરમાત્માના શરણમાં જ થાય. પછી જીવનમાં એક ગુરુ ચૈતન્ય, એક ગુરુ ઉર્જા સિવાય બધું ફીકું લાગવા લાગ્યું.
કે જે ઉર્જાથી, જે ચેતનાથી તરત જ ભીતર વળી જવાય, તરત જ લક્ષ્ય દેખાય, તરત જ મંજિલ દેખાય, તરત જ જાગી જવાય, એ ગુરુ શક્તિઓ, એ ગુરુ ઉર્જા, એ સદગુરુનું ચૈતન્ય સામાન્ય નથી, એ અલૌકિક છે, એ દિવ્ય છે, એ અદ્ભુત છે અને એ મહાસાગર છે. અને એ મહાસાગર પાસે જઈને જ સર્વસ્વ જ્ઞાનરૂપી મોતીઓ, અનુભૂતિરૂપી મોતીઓ, ભક્તિરૂપી મોતીઓ, વૈરાગ્યરૂપી મોતીઓ મને પ્રાપ્ત થશે. પછી મને વિચાર આવવા લાગ્યા કે હા, આ બધા મહાપુરુષો છેક પરાકાષ્ઠાએ પહોંચ્યા, કેટલાએ ગરબા લખ્યા, કેટલાએ ભજન પણ લખ્યા, કેટલાએ ઉલટી વાણી પણ લખી. તો હું વિચાર કરતી કે એ કેવી રીતે લખાતું હશે, આ શબ્દો ક્યાંથી આવતા હશે, કેવી રીતે રાગ રાગિણી ગોઠવાઈ જતા હશે, એ ક્યાં પહોંચ્યા હશે અને એમને એવા કયા દર્શન કર્યા હશે અને એવી કઈ યાત્રા કરી હશે જે યાત્રામાં આટલી બધી અનુભૂતિઓ થઈ, આટલા બધા અનુભવ થયા અને તે આટલા બધા ગ્રંથે ગ્રંથ લખીને નીકળી ગયા. એવું એમને શું મળ્યું હશે, આ ક્યાંથી લખતા હશે, આ કેવી રીતે લખાય અને ત્યાં સુધી કેવી રીતે પહોંચાય? પ્રશ્નો તો બહુ હતા પણ જવાબ હતા નહીં. પણ છેલ્લે એક તો હતું જ કે મહાસાગર પાસે જતા બધા જવાબ મળી જ જશે. પણ મહાસાગર પાસે ક્યારે જવાશે? સદગુરુ પાસે ક્યારે જવાશે? ક્યારે સદગુરુના દર્શન થશે? એ કંઈ ખબર ન હતી. પણ પરમાત્મા શબ્દ સાંભળ્યો ત્યારે એમ થયું કે પરમાત્મા એટલે સર્વસ્વ, અત્ર તત્ર સર્વત્ર. એટલે પહેલી વખત જ પરમાત્મા શબ્દ સાંભળ્યો એટલે પછી મનમાં થયું કે પ્રાર્થના પરમાત્માને કરવી જ જોઈએ. જો પરમાત્મા અત્ર તત્ર સર્વત્ર હોય તો પ્રાર્થના કરી કે હે પરમાત્મા, હે મારા વાલા, મને જલ્દીથી સદગુરુના દર્શન થાય, હું જલ્દીથી સદગુરુના સાનિધ્યમાં જઉં અને જલ્દીથી મને મારો માર્ગ મળે, મારો રસ્તો મળે. આવી પ્રાર્થના દરરોજે કરતી હતી, દરરોજ પ્રાર્થનામાં બેસતી હતી. અને હવે જીવનની દિશા જ જાણે બદલાઈ ગઈ હતી, આખી દિશા બદલાઈ ગઈ હતી. જાણે એક નવી દિશામાં, એક નવા માર્ગ પર હું આવી ગઈ હતી. પણ હકીકતમાં એ માર્ગ મારા માટે નવો ન હતો, પણ જૂનો જ હતો. અને એ માર્ગની મને યાદી આવી ગઈ હતી કે પહેલાં પણ હું આ માર્ગે જ હતી અને હવે આગળ આ માર્ગે જ મારે આગળની યાત્રા શરૂ કરવાની છે. તો અમારા જે સંબંધી હતા એ તો કાયમ સદગુરુ સાનિધ્યમાં જતા જ હતા, એટલે રવિવારે જાય, પછી પૂનમ હોય તો જાય અને જઈને આવે અમારા ઘરે અને પછી બધું જ્ઞાન પીરસે, વાત કરે કે આવું હોય આવું હોય. પછી એ તો અમુક એવા શબ્દો બોલે કે ત્રિકુટી ના તાળા, જીવ ઈશ્વરને માયા, તમને ખબર છે આ શબ્દ ક્યાંથી ઉઠે, ક્યાં સમાય, શબ્દની સત્તા શું? તો હું તો સાંભળતી અને સાંભળતી જ રહી જતી. મેં કીધું આ શું બોલે છે, કંઈ ખબર જ ના પડે. કે તમને ખબર છે કે આ નારંગી છે તો આમાં બતાવો જીવ ઈશ્વરને માયા. એટલે મેં કીધું આ શું કહે છે, જીવ ઈશ્વર માયા નારંગીમાં કેવી રીતે દેખાય, કેવી રીતે બતાવવાની? એટલે પછી હું તો કહું કે એવી તો કંઈ ખબર જ નહીં પડતી. પછી એ તો કહે કે અમે ના કહીએ, સદ અમારાથી ના કહેવાય, તમને તમે હજુ બહુ નાની કક્ષાએ છો, બાળપણમાં છો. એટલે મેં કીધું હશે. પણ પછી હું વિચાર કરું કે આ શું વાત કરે છે. પછી કે ઓહમ સોહમ, પછી ઈંડા પિંગલા સૂક્ષ્મણા આત્મા. એટલે મને તો એમ થાય કે આ શું કીધું હશે, શું આવું જ્ઞાન હશે અને આ શું વાત કરે છે. પહેલી વખત બધું આવું સાંભળ્યું એટલે થોડું નવું લાગ્યું. પછી એ તો કે તમે આવો, પછી સદગુરુ ચરણમાં બેસો, સત્સંગ સાંભળો, પછી તમે એ કક્ષાએ પહોંચો, પછી સદગુરુ તમને જ્ઞાન આપે. એટલે મને તો એમ કે આ તો જ્ઞાન કેવી રીતે સમજાશે, કેવી રીતે ખબર પડશે? હું તો સાંભળ્યા કરું, પણ એમ થાય કે આપણને તો કંઈ ખબર પડતી નથી, અને એ બોલે એમાં તો રસ આવે કે હા કંઈક તો છે, અદ્ભુત ને દિવ્ય છે. એવું તો શાંતિથી સાંભળ્યા કરું. પછી એ તો જતા રહે એમના ઘરે. પછી હું વિચાર કરું કે આવું મને ક્યારે સમજાશે, મને ક્યારે આવી બધી ખબર પડશે, આ બધું જ્ઞાન મારા હૃદયમાં ક્યારે આવશે, ક્યારે ઠરશે? પછી એ આવતા રહે જતા રહે. પછી એક વખત ઘરે મમ્મી પપ્પા બધાને વાત કરી કે તમે પણ આવો ને આશ્રમે સદગુરુના દર્શને. એટલે મમ્મી પપ્પાએ કીધું કે હા આવીશું. એટલે મેં કીધું હા હા આવીશું, સદગુરુ દર્શનાર્થે જઈશું. એટલે બધા રાજી થઈ ગયા જવા માટે. પણ જે દિવસે નક્કી કર્યું જવાનું એ દિવસે મારે બાર સાયન્સનું પેપર, એટલે મારે તો જવું જ પડે. એ હું પરીક્ષા આપવા ગઈ અને મમ્મી પપ્પા બધા સદગુરુ આશ્રમે ગયા. એટલે હું તો પેપર આપતી હતી, પણ મને મનમાં તો એમ જ હતું કે શું હશે, આ બધાને સદગુરુ દર્શન થયા, મને જ ના થયા, હું જ ના જઈ શકી, કેવું હશે? પછી મનમાં એમ વિચારતી હતી કે બધા ઘરના આવશે ને એટલે પૂછીશ કે શું હતું ત્યાં, કેવું હતું, સદગુરુએ શું કીધું, કયું જ્ઞાન આપ્યું, એવા વિચાર કરતી હતી. અને પેપર આપ્યું, પછી ઘરે આવી. પછી મમ્મી પપ્પા પણ ઘરે આવ્યા. એટલે મેં પૂછ્યું કે મમ્મી શું હતું ત્યાં, સદગુરુના દર્શન કર્યા? એટલે મમ્મીએ કીધું કે હા સદગુરુ દર્શન કર્યા, આરતી પણ કરી. પછી મમ્મી કે કંઈક ત્યાં ખબર જ ના પડી, આરતી વાગતી હતી એ ખબર ના પડી, કેવી અદ્ભુત આરતી હતી, શબ્દો અલૌકિક હતા કે સમજાય જ નહીં આરતી. પછી મમ્મી કે ત્યાં નવું નવું લાગ્યું કે બહુ ખબર ના પડી. સદગુરુ દર્શન કર્યા કે હા સદગુરુ તો અદ્ભુત અને અલૌકિક છે, દર્શન પણ કર્યા. એટલે પછી મેં કીધું એવું અલૌકિક જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે. એટલે પાછી જિજ્ઞાસા વધી કે હવે આ બધા તો જઈ આવ્યા, હવે હું ક્યારે જઈશ? એટલે મેં કીધું કે આપણે રવિવારે સદગુરુ દર્શનાર્થે જઈશું, સદગુરુ આશ્રમે જઈશું. એટલે બધાએ કીધું કે હા સારું, આપણે બધા જઈશું. એટલે હું તો રાજી થઈ ગઈ. પણ રવિવાર આવવામાં પાંચ છ દિવસ બાકી હતા, એટલે ફરી પાછું ચિંતન ચાલુ, સ્મરણ ચાલુ કે હવે રવિવાર ક્યારે આવે, બસ રવિવાર જ દેખાય, એમ જ થાય કે ક્યારે સદગુરુના દર્શનાર્થે જવું.
કેમ કે આ ગુરુ તત્વનો દોર છે, આ ગુરુ ઉર્જા સાથેનો દોર છે. આ દોર એક જન્મનો નથી હોતો, પણ જન્મો જન્મનો હોય છે. સદગુરુ સાથે શિષ્યનો નાતો એક જન્મનો નથી હોતો, શરીરનો નથી હોતો, પણ એ આત્માનો નાતો હોય છે. એટલે તમે જુઓ, જ્યારે આપણને સદગુરુ દર્શન થાય, સદગુરુ સાનિધ્યમાં જઈએ, એટલે ઘણા શિષ્યોને એવું થાય કે જાણે કેટલાય જન્મોથી સદગુરુની સાથે જ છીએ, કેટલાય જન્મોથી સદગુરુનું જ્ઞાન સાંભળીએ છીએ, કેટલાય જન્મોથી સદગુરુ ચરણમાં રહીએ છીએ. એમ જ થાય. કેમ કે કેટલાય જન્મો જન્માંતરથી તમે સદગુરુના ચરણમાં હોય જ, ગુરુ શક્તિઓના શરણમાં હોય જ, ગુરુ ઉર્જાના શરણમાં હોય જ, અને તમે આધ્યાત્મિક માર્ગમાં થોડા થોડા આગળ જતા હોય એટલે તમને પાછું આ જન્મમાં પણ સદગુરુની ઉર્જા, સદગુરુનું ચૈતન્ય, સદગુરુના શરણ મળે અને પાછા તમે એ માર્ગે આગળ નીકળવા લાગો. એટલે આ અમર નાતો છે, આ પ્રેમનો નાતો છે, આ મુક્તિનો નાતો છે, આ અદ્ભુત નાતો છે. એટલે હંમેશા શિષ્યને સદગુરુ સાનિધ્યમાં ખૂબ ગમે, આનંદ આવે. કેમ કે સદગુરુ પરમાત્મા આનંદ સ્વરૂપ, શાંતિ સ્વરૂપ, પ્રેમ સ્વરૂપ છે. એ સદગુરુ ચરણમાં જન્મો જન્મથી રહેલો છે, એટલે સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં ગમે, આનંદ આવે. સૌથી મોટી અનુભૂતિ જો હોય તો એ જ છે કે ગમવું, આનંદ આવવો, આત્માને ગમવું, આત્મા રાજી થવી, આત્મા પ્રસન્ન થવી. આત્મા ક્યાં પ્રસન્ન થાય? પરમાત્માના ચરણમાં, પરમાત્માના સાનિધ્યમાં. કેમ કે ત્યાં આત્માને ખોરાક મળે, જમવાનું મળે અને આત્મા ધરાય. આત્મા શેનાથી ધરાય? જ્ઞાનથી, પ્રેમથી, ભક્તિથી, આનંદથી, ઉર્જાથી, ચેતનાથી. અને સદગુરુ ચરણમાં, સદગુરુની અંદર રહેલી ઉર્જામાં આ બધા જ મોતીઓ છે, આ બધો જ ખજાનો ભરેલો છે. હવે બીજી બધેથી ચિત્ત હટીને એક સદગુરુ ચરણમાં ચિત્ત આવી ગયું હતું કે સદગુરુ ચરણમાં ક્યારે જઈશ, ક્યારે સદગુરુના ચરણના દર્શન થશે. હૃદયમાં એક જ વિશ્વાસ હતો, એક જ નિષ્ઠા હતી, એક જ શ્રદ્ધા હતી કે સદગુરુ ચરણમાં સર્વે તીર્થો છે, ગંગા, જમના, સરસ્વતી અડસઠ તીર્થ સદગુરુ ચરણમાં જ છે. એટલે જ્યારે સદગુરુ ચરણમાં જઈશ, સદગુરુ ચરણે મસ્તક મૂકીશ, એટલે સર્વ તીર્થોના મને દર્શન થઈ જશે, સર્વે નદીઓમાં નવાઈ જશે, બધું જ થઈ જશે જ્યારે સદગુરુ ચરણમાં મસ્તક મૂકીશ ત્યારે. કેમ કે તમે બધે જ તો ના જ જઈ શકો, કંઈક તો બાકી રહી જ જાય કે આ ધામ ગયા, આ ધામ ગયા, આ ધામ ગયા, કોઈક એકાદ ધામ બાકી રહી ગયું, કોઈક એવું સ્થળ બાકી રહી ગયું, કંઈક બાકી રહી જ જાય. પણ મેં કીધું કે મારે તો ઘેર બેઠા ગંગા છે, હિમાલયમાં જવું નહીં, જુનાગઢ હું ગઈ નથી, બીજે ક્યાંય ગઈ નથી, પણ આજે એટલા અહોભાગ્ય છે, પરમાત્માની કૃપા છે કે આજે સાક્ષાત પરમાત્માનું સાનિધ્ય મને મળવાનું છે અને મળી જ ગયું છે અત્યારથી જ. અને સદગુરુના દર્શન મળશે, પરમાત્માના વર્તમાન જીવનમાં હું જીવી શકીશ એવો મને લાભ મળશે. એટલે પહેલેથી જ ખૂબ ખુશ, ખૂબ પ્રસન્ન ને ખૂબ રાજી હતી કે મને જીવનમાં સદગુરુ મળ્યા. નહીં તો એમ થતું હતું કે આટલી મોટી દુનિયા છે, એમાંથી કોક કોકને સદગુરુ મળે છે, સદગુરુનું સાનિધ્ય મળે છે, સદગુરુનું જ્ઞાન મળે છે, સદગુરુની ઉર્જા મળે છે. બાકી બધા જીવો તો આમને આમ જીવે છે અને મૃત્યુના શરણે જતા રહે છે અને જન્મ મૃત્યુનું ચક્ર ચાલ્યા જ કરે છે, તે છૂટી જ શકતા નથી. તેમને કોણ છોડાવે? કોઈ છોડાવવા વાળું જ નથી. અને મારા તો અહોભાગ્ય છે કે મારા જીવનમાં મને પ્રગટ સદગુરુનું સાનિધ્ય મળ્યું છે. પહેલેથી જ એટલો ઉત્સાહ હતો, એટલો આનંદ હતો, એટલી ઉર્જા હતી, એટલી ખુશી હતી, જેટલી ખુશી એક નદીને હોય સાગરને મળવા માટે, જેટલી ખુશી એક ભક્તને હોય ભગવાનને મળવા માટે, જેટલી ખુશી એક આત્માને હોય પરમાત્મામાં વિલીન થવાની, એનું વર્ણન ન થઈ શકે. કેમ કે આ આત્માનો ભાવ છે, આત્માનો પવિત્ર ભાવ છે, આત્માનો દિવ્ય ભાવ છે, આત્માનો શુદ્ધ ભાવ છે. અને સદગુરુ તમારા જીવનમાં ત્યારે જ આવે જ્યારે તમારી પાત્રતા હોય, તમે યોગ્ય હોય, ત્યારે સામેથી સદગુરુ તમારા જીવનમાં આવે છે, સામેથી તમારા દ્વારે આવે છે.
તો હવે જીવનમાં એક આત્મીય આનંદ હતો, એક આત્મીય ઉર્જા હતી, એક દિવ્ય યાત્રાની શરૂઆત હતી, એક ભીતરની યાત્રાની શરૂઆત હતી. ભીતરમાં થતું હતું કે આ જીવન અલૌકિક અને દિવ્ય થયું જ્યારે સદગુરુનું સાનિધ્ય મળ્યું, સદગુરુનું શરણ મળ્યું. બસ એમ થયું કે જીવન સાર્થક થઈ ગયું, જીવન ધન્ય થઈ ગયું, જીવન દિવ્ય થઈ ગયું. હવે બસ રવિવારની રાહ જોઈ રહી હતી કે ક્યારે રવિવાર આવે અને ક્યારે સદગુરુના દર્શનાર્થે જવું. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.